નવરાત્રિના આયોજકો ઉપર જીએસટીના દરોડા, પાણી, પાર્કિંગના નામે લૂંટ ચલાવતા આયોજકો પર પણ સકંજામાં મુકાયા છે. ઊંચી કિંમતના પાસમાં જીએસટી ન ભરતા હોવાનું ધ્યાને આવતા તપાસ તેજ કરવામાં આવી. અમદાવાદ, સુરતમાં જીએસટીએ સપાટો બોલાવ્યો. જીગરદાન ગઢવી, આદિત્ય ગઢવીનું આયોજન કરનારા પર દરોડા. સ્પોન્સરશીપનો યોગ્ય હિસાબ રાખવામાં ન આવતો હોવાને લઈને પણ તપાસ તેજ કરવામાં આવી. આયોજકોએ ઓનલાઈન પાસનું વેચાણ પચાસ ટકા કર્યું છે. તપાસમાં ઓફલાઈન ટિકિટ વધુ વેચીને કરચોરી કરતા હોવાનો પણ ખુલાસો કર્યો. પાણી અને પાર્કિંગમાં બેફામ વસૂલીની અઢળક ફરિયાદ છે. તો અમદાવાદ અને સુરતમાં જીએસટીએ સપાટો બોલાવ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા. ઓનલાઈન કરતા ઓફલાઈન પાસીસ વધારે વેચી કરચોરીનો આરોપ લગાવ્યો છે અને આ બાબતને લઈને તપાસ કરવામાં આવી રહી છે. પાણી અને પાર્કિંગના નામે લૂંટ ચલાવવામાં આવી રહી છે, તેને લઈને પણ સતત તપાસ થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આશુતોષ અમારી સાથે જોડાયા છે. જી આશુતોષ, અલગ અલગ જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા છે. ખાસ કારણ એ છે કે ઓફલાઈન ટિકિટો વધારે વેચાઈ, કેટલીક જગ્યાઓ પર ખાણીપીણીની વસ્તુઓ, પાણી, તમામ વસ્તુઓ પણ મોંઘી વેચાઈ રહી છે. કઈ કઈ જગ્યાઓ પર દરોડા પાડ્યા, શું કાર્યવાહી થઈ?
જી, જીએસટીના દરોડાથી ગરબાના આયોજકોમાં ફફડાટ ફેલાયો છે, કારણ કે રૂપિયા કમાવાની લાલચમાં તેઓએ રાજ્યને અને દેશને નુકસાન જે છે કર્યું છે અને જે ટેક્સ ભરવો જોઈએ તે ટેક્સ ન ભરતા જીએસટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હવે નવરાત્રીના ફક્ત બે દિવસ બાકી હતા ત્યારે જીએસટી વિભાગ જે છે તે ગરબા આયોજકો ઉપર ત્રાટક્યું હતું અને સર્ચ જે છે તે ઓપરેશન તેમણે હાથ ધર્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો જીગરદાન ગઢવી છે, આદિત્ય ગઢવી છે, ઉપરાંત સુરતમાં પૂર્વ મંત્રી જે છે તેમના જે આયોજકો છે તેમને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, કારણ કે પાસની કિંમત જે છે તે ખૂબ જ ઊંચી હતી અને જીએસટી ન ભરતા હોવાનું જે છે તે સામે આવ્યું હતું. ખાસ કરીને જ્યારે આયોજકોને પૂછવામાં આવ્યું ત્યારે તેમનું કહેવું હતું કે ઓનલાઈન ટિકિટ કરતાં જે ઓનલાઈન ટિકિટ જે છે તે પચાસ ટકા વેચાઈ રહી છે, પરંતુ જ્યારે જીએસટી વિભાગે તપાસ કરી ત્યારે ઓફલાઈન ટિકિટો જે છે તે વધુ વેચાતી હોવાનું સામે આવ્યું હતું. સાથે સાથે જે સિરિયલ નંબરો પાસની અંદર હોવા જોઈએ તેમાં પણ ગડબડી હોવાનું જે છે તે સામે આવ્યું છે. ઉપરાંત વાત કરવામાં આવે તો પાણીના નામે, પાર્કિંગના નામે પણ જે છે તે લૂંટ ચલાવવામાં આવતી હોય છે. પાણીની બોટલ જ્યાં વીસ રૂપિયામાં મળતી હોય ત્યાં સો સો બસો બસો રૂપિયા જે છે તે વસૂલવામાં આવતા હતા. પાર્કિંગના પણ પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા જે છે તે વસૂલવામાં આવતા હતા. બીજી એ પણ વાત સામે આવી છે કે યોગ્ય જે કપડાં જે છે તે તમે એ પહેર્યા હોય તો તમને એન્ટ્રી આપવામાં આવે, એટલે બહાર જે છે તે ભાડેથી તે પ્રકારના કપડાનું વેચાણ પણ કરવામાં આવતું હતું અને તે પણ વસૂલી જે છે કરવામાં આવતી હોવાનો કોઈ પણ હિસાબ જે છે તે રાખવામાં નથી આવતો. એટલે તમામે તમામ સ્તરે જીએસટી વિભાગ જે છે હાથ તપાસ જે છે હાથ ધરી રહી છે અને આગામી સમયમાં મોટી કરચોરી પકડાય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગત વર્ષે પણ જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, પરંતુ આજ સુધી તેમણે કેટલા રૂપિયાની કરચોરી પકડી તેનું ડેટા જે છે સામે આપ્યો નથી. પરંતુ લોકોની પણ માંગ છે કે આ વર્ષે આ પ્રકારથી ડેટા જે છે તે જીએસટી વિભાગ બહાર પાડે, કારણ કે દેશને જે છે તે નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત વાત કરવામાં આવે તો જે બે હજાર બાવીસથી જીએસટી ગરબા ઉપર લાગુ કરવામાં આવ્યો ત્યારથી પાંચસો રૂપિયાથી ઓછી કિંમતનો પાસ હોય તો તેના ઉપર જીએસટી લાગતો નથી, પરંતુ પાંચસો રૂપિયાથી ઉપરનો જો પાસ હોય તેમાં અઢાર ટકા જીએસટી જે છે ફરજિયાત છે. તેમ છતાં આયોજકો જે છે તે જીએસટી ભરતા નથી અને રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે નહીં આયોજકોએ તે પણ તપાસ હાથ ધરી છે, કારણ કે મોટા આયોજનો જે છે વીસ લાખથી પણ વધારે જો ટર્નઓવર હોય તો તેમને જીએસટીનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તેમ છતાં પણ આયોજકો જે છે રજીસ્ટ્રેશન કરાવ્યા ન હતા અને ફક્ત ગરબા ઓર્ગેનાઇઝ કરતા હતા અને ત્યારબાદ જે પણ કમાણી થતી હતી તે પોતાના ખિસ્સામાં જે છે રાખતા હતા. એટલે રૂપિયા કમાવાને લઈને દેશને અને રાજ્યને નુકસાન થઈ રહ્યું હતું અને તેના જ કારણે જીએસટી વિભાગે જે છે તે ગતરોજ રેડ કરી હતી અને હવે અનેક આયોજકો જે છે તે પણ ગતરોજથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભલે જીએસટી રેડ એમના ત્યાં ચાલુ હોય, પરંતુ તેઓ જે છે તે સાંજે ત્યાં પાર્ટી પ્લોટ અને ક્લબોમાં ફરક્યા પણ નથી, તે પ્રકારની પણ વિગતો સામે આવી રહી છે. એટલે હવે હજુ યોગ્ય તપાસ થશે, તમામ ડોક્યુમેન્ટ જે છે જીએસટી વિભાગે હાથ તપાસ જે છે હાથ ધરી છે અને આગામી સમયમાં મોટી કરચોરી પકડાય તો નવાઈ નહીં. જી.